નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ Hot Topic માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે Hot Topic કાર્યક્રમ હોય એટલે રોજે રોજ નવા નવા મુદ્દા અને નવા નવા ટોપિક ઉપર આ જ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા થતી હોય છે. પરંતુ વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા મોટી કરુણાંતિકા બની છે. દર્શક મિત્રો, ઘટના ગઈકાલની છે, પરંતુ આ ઘટનાથી સમગ્ર Gujarat નું જે હૃદય છે તે હચમચી ઉઠ્યું છે. એટલા માટે કારણ કે ચૌદના મોત થઈ ગયા ગઈકાલે, પરંતુ આજનો જે આંકડો હું તમને લેટેસ્ટ કહી દઉં, સત્તર જેટલા લોકો મોતની ભેટ્યા છે. એમાં શિક્ષકનો પણ સમાવેશ થાય છે. સાથે સાથે મહત્વની બાબત મારે એ પૂછવી છે, જાણવી છે કે આવી જ્યારે ઘટનાઓ બનતી હોય છે ત્યારે તંત્ર શું કરી રહ્યું છે? એડવાન્સમાં તકેદારીના પગલાં રૂપે આવું સાધન કેમ ના ગોઠવ્યું? સાથે સાથે તમે જુઓ કે ચૌદ જણાની જગ્યા હોય અને તમે સત્યાવીસથી અઠ્યાવીસ જણાને બેસાડો બોટમાં, એ તો ક્યાંનો ન્યાય છે? બીજી વસ્તુ, વધુ પૈસા કમાવાની લાલચમાં વધુ પૈસા કમાવાની લાલચમાં આ રીતનો તખતો ઘડાઈ રહ્યો છે તેવું પણ લોકો ક્યાંક કહી રહ્યા હતા. શું આ લોકોને સાડા ત્રણ બીએચકેનો ફ્લેટ આવી જવાનો હતો આટલા પૈસામાં? બીજી વાત એ છે, માસૂમ બાળકોના જીવનું શું છે? વધુ પૈસાની લાલચમાં જ્યારે આવું થયું છે ત્યારે આક્ષેપ પ્રત્યાક્ષેપ તો લોકો કરી રહ્યા છે, પરંતુ તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરી રહ્યું છે. કારણ કે બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડવામાં આવ્યા છે. સાથે સાથે મહત્વની બાબત અત્યારે એ છે, એક શિક્ષક ત્યાં હતા અને શિક્ષકે કહ્યું કે ભાઈ ચૌદ જણાની જગ્યા છે તો તમે આટલા બધાને કેમ બેસાડો છો? તો સામેવાળા જે બોટિંગ કરતા હતા, બોટિંગ ઓપરેટર હતા, જે બોટિંગ ચલાવતા હતા, એને એવું કહ્યું કે વાંધો નહીં આવે, ચાલુ રાખો. કે આ એક આખું એક મહત્વની બાબત અત્યારે સામે આવી છે. ચૌદ જણાની જગ્યા અને સત્યાવીસથી અઠ્યાવીસ જણા જ્યારે બેઠા હોય ત્યારે તમે જ વિચારી શકો છો દર્શક મિત્રો, શું હાલત થઈ શકાય. એટલે પેલું કહેવત છે ને કે શેઠની શિખામણ ઝાંપા સુધી, પરંતુ શિખામણ તો પહેલાં શિક્ષકે આપી દીધી હતી, પરંતુ આને આ જે વ્યક્તિ હતો બોટ ચલાવનાર એને ક્યાંક અનુસરી નહીં. પરંતુ લેટેસ્ટ અપડેટ પ્રમાણે હું તમને જો વાત કરું તો એવા તથ્યો અને એવી વિગતો પણ સામે આવી છે. બોટ ચલાવનાર સેવસળ લારીનો એક માલિક હતો. દર્શક મિત્રો, બહુ નવાઈની વાત કહું છું તમને, સેવસળ સેવસળની લારીવાળો વ્યક્તિ હતો, એ કઈ રીતે બોટિંગ કરી શકે? આમાં નિયમોનું ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન થઈ રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક આની ઉપર પડદો પાડી દેવામાં આવી રહ્યો છે. નિયમો શું હતા અને આમાં એક્ઝેક્ટલી કઈ કલમો એડ થવી જોઈએ અને અત્યારે કઈ કલમો એડ થઈ છે, એની ડેફિનેશન શું છે, એની વિસ્તૃતમાં ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે ડોક્ટર કિરીટ જોશી જોડાયા છે, શિક્ષણવિદ, આપનું સ્વાગત છે.
અને એડવોકેટ કિશોર પિલ્લઈ જોડાયા છે કે જેઓ વડોદરાના જ છે, એમની પાસેથી વિગત મેળવીશું અને બીજા પ્રકાશ વર્મા અમારી સાથે જોડાશે, લોકેશન હેડ છે વડોદરાના, એમની સાથે પણ છેલ્લે ચર્ચા કરીશું. પરંતુ સૌથી પહેલાં કિરીટભાઈ જોશી સાથે વાત કરીશું. કિરીટભાઈ, જે પ્રમાણે હરણી તળાવની આ ઘટના, દુર્ઘટના જે કહી શકાય, ત્યાં અત્યાર સુધી જો મોતના આંકડાની જો હું વાત કરું ને, સત્તર જેટલા લોકો મોતને ભેટ્યા છે, એમાં શિક્ષક પણ ઇન્ક્લુડ છે. પહેલાં તો જે પ્રમાણે આ ઘટના બની છે, આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો? સખત કાર્યવાહીની જો વાત કરવામાં આવે તો કેવા પ્રકારની કાર્યવાહી? જનરલી તમે જુઓ કે માતા પિતા જ્યારે બાળકોને સ્કૂલ પિકનિકમાં જ્યારે મોકલતા હોય છે ત્યારે એક ચોક્કસ વાત તો સામે આવતી હોય છે કે ભાઈ તમારું ધ્યાન રાખજો, તમારું ધ્યાન તો રાખજો, પરંતુ શાળાઓને પણ કહેવામાં આવે છે, શાળાને પણ કહેવામાં આવે છે, સ્કૂલના જે અધિકારીઓ હોય છે, શિક્ષકો હોય છે, એનું પણ કહેવામાં આવે છે ભાઈ અમારું બાળક અમે મોકલીએ છીએ, ચોક્કસ ધ્યાન રાખજો, એને કંઈ થવું ના જોઈએ. હવે જ્યારે બોટિંગની આ દુર્ઘટના જ્યારે સામે આવી છે, સત્તર લોકોનો જ્યારે જીવ લેવાઈ ગયો, કઈ ઘટના આખી શું માનો છો આપ?
नहीं कम लगता है।
સૌથી પહેલા તો હું
नहीं नहीं सर।
આ કમનસીબ દુર્ઘટનાના ભોગ નાના ભૂલકાઓ અને આદરણીય શિક્ષકગણના આત્માને પરમ કૃપાળુ પરમેશ્વર શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું.
हाँ। नहीं।
પરિવારજનો આ દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે. જે કંઈ ઘટના કાલે બની છે ખૂબ દુઃખદ છે. આ જે ઘટના બની એ શિક્ષણ સાથે સંકળાયેલી વાત છે.
सीन में
શાળાનો પ્રવાસ છે, શાળાની અંદર બાળકોને શિક્ષણ અપાય છે, એમાં એકલા પુસ્તકીય જ્ઞાનથી શિક્ષણ નથી આપી શકાતું.
वो मैन पावर नहीं है ज्यादा।
એને કેળવણી રૂપે આપવા માટેની અનેક પ્રવૃત્તિઓ છે અને એ પૈકીની એક પ્રવૃત્તિ એટલે ઘણી વખત એવું બને છે કે આવી દુર્ઘટના બને છે, એ વાત સાચી છે.
जरूरी है उस,
પ્રવાસ એ શિક્ષણની પ્રક્રિયા પૈકીની એક વાત છે અને એનાથી જે બાળકોને શિક્ષણ મળે એ ચાર દિવાલમાં નથી મળતું. પહેલી વાત તો આ છે. વાત બીજી, અકસ્માતો જે થાય છે, આ અકસ્માતો આ શાળાના પ્રવાસ ઘણા બધા અન્ય પ્રવાસો પણ થાય.
नहीं होता है।
માનો રેલવે છે તો રેલવેના અકસ્માત થાય છે, એના કારણે કે રેલવે, હા, રેલવેના ડ્રાઈવર જે જવાબદાર છે એની સામે ચોક્કસ એક્શન, કારણ કે કઈ ફિટિંગ વાળાની, ટ્રેનિંગ વાળાની, ડ્રાઈવરની શું છે વાત.
पिछले
એમ આમાં પણ જોવાનું છે.
पूरी
સરકાર આ બધી બાબતમાં લઈ સલામતી ઘણા બધા પ્રાવધાનો રાખવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે.
करा
સૂચનામાં ક્યાંક અમલ નથી થતો, થાય પરિણામે દુર્ઘટના બને છે. હું આ બાબતમાં ત્રણ બાબત જોઈ રહ્યો છું કે આ ઘટના માટે શું બન્યું, જે થયું છે એના કારણ હું કહું છું, પણ હવે પછી મીડિયાના માધ્યમથી કે એ પ્રબુદ્ધ માણસો છે, તેઓએ આના સુઝાવો આપીને સુઝાવો સરકાર જોઈએ, એનો અમલ થાય એ જરૂરી છે, જેથી શિક્ષણને હાનિ ન પહોંચે અને બાળકોની સલામતી જળવાય.
सब कुछ क्या है कि काम जाएगा।
મારે કહી રહ્યો છું એક કે જે કોઈ બાળકો ત્યાં ગયા છે એ બાળકો શિક્ષકો અને આચાર્યની બહુ જ મહત્વની જવાબદારી બની રહે છે.
मना कर मैंने उसको बोला मैं लोकेशन पे हूँ। हाँ।
આજે પ્રવાસમાં બાળકોને લઈ જવાને એ શાળાના આચાર્ય અને શિક્ષકો માટે એક ભારરૂપ રહે છે. બહુ જ ટેન્શન રહેતું હોય છે કે આ બાળકોને ક્યાં કાળજી લેવી, શું લેવી. ઘણી વખત બાળકો બાળપણમાં ભૂલ કરી બેસે, કુદાકુદ કરતા હોય છે અને એમાં ક્યારેક આવો અકસ્માત થઈ જતો હોય છે. એટલે એક વાત આ.
अरे मैं
બીજી વાત કે વાહન જે છે વાહન સલામત છે. વાહનોની અંદર બાળકો મુસાફરી કરે તો કોઈ બીજી રીતે વરસાદથી, તાપથી, ઠંડીથી કોઈ મુશ્કેલી ન પડે એ પણ જોવું જોઈએ.
वेंकट
કોઈ અકસ્માત ન થાય એ પ્રકારનું વાહન હોવું જોઈએ. ડ્રાઈવર પાસે લાયસન્સ હોવું જોઈએ. આ બધી જ બાબતોની ચકાસણી કરવી. બીજું જીપીએસ થી જોડેલું ક્યાં બાળકો જઈ રહ્યા છે ખ્યાલ આવે. એ જ રીતે જ્યારે બોટમાં મુસાફરી કરે ત્યારે બોટની અંદર બોટ ચલાવનારાઓ માટે પણ પ્રાવધાન છે કે મુસાફરી કરી રહેલ કોઈ પણ વ્યક્તિ હોય, વિદ્યાર્થી હોય કે મુસાફર, પ્રવાસી કોઈ પણ છે, પ્રવાસીને લાઈફ જેકેટ પહેરાવવાનું ફરજિયાત છે અને એ નથી પહેરાયું, આ પણ આમાંનું એક કારણ છે. સંખ્યા જે હોય એનાથી વધારે પડતી સંખ્યા લીધી એ પણ એક કારણ છે. આ બધી વસ્તુઓ ન બને એના માટે આના જે કોન્ટ્રાક્ટ અપાય છે, એ કરાર કરાય છે, એ કરાર પેટા કરાર કોઈને ન આપી શકે આવું એક પ્રાવધાન છે. અને કરાર કરનારની પાસે, કારણ કે એવું થશે કે પેટા પાસે જાય, એના પેટા પાસે જાય, પરિણામે એની જે આર્થિક જે વળતર હોય એ ઘટતું જાય. એટલે સ્વાભાવિક છે કે છેલ્લે જે માણસ આવ્યો એ આર્થિક વધારે ઉપાર્જન મળે અથવા ઘરના રોટલા એ માટે થોડા વધારે બેસાડવા પ્રયત્ન કરે, પણ આખરે તો પ્રવાસીઓની સલામતી જોખમાય છે. આવી જ આ સલામતી આમાં જોખમાઈ છે. એટલે મારે છે કે સરકારે એક તો ભ્રષ્ટાચાર અટકાવવા પ્રયત્ન કરવો પડે, જ્યાં પણ આવા કોન્ટ્રાક્ટ અપાય લાંચ લેવાતી છે અટકાવવા પ્રયત્ન કરવો જોઈએ. બીજી વસ્તુ, આના જે એ પેટા કરાર ન જ કરી શકે, એમને જ આ સંચાલન કરવાનું રહે, એમની જવાબદારી રહે એ પણ જોવું જોઈએ. અને ત્રીજી વાત કે શાળાના શિક્ષકો કે આચાર્યો છે એને આ નાની નાની કોઈ પણ સંજોગોમાં બાંધછોડ ન કરવી જોઈએ. વાલીઓ વિક્ષેપ તો પણ વાલીઓને એમ કે આપના પચાસ રૂપિયા વધારે થશે પણ અમે આ ચલાવીશું નહીં, અમે આનાથી વધારે વિદ્યાર્થીઓને ત્યાં નહીં લઈ જઈ શકીએ, જેથી કરી આવો અકસ્માત ન થાય.
मैंने तो उसमें कुछ तुम्हारा
આ વાત પણ એક જોવી જોઈએ. છેલ્લી વાત મારી કે જ્યારે બાળકો જ્યારે જાય જ છે ત્યારે શિક્ષકો જે જવાબદારી સાથે જતા હોય છે ત્યારે શિક્ષકોએ જોવાનું છે કે બાળક ચૌદ છે તો પંદરમાં ન બેસે અને પંદરમાં હોય તો શું વ્યવસ્થા છે જોવું પડે. બાળકોને જ્યારે આપણે પ્રવાસમાં લઈ જઈએ છીએ ત્યારે અમે વાલીઓ પાસે સંમતિ માંગીએ કે આપના બાળકને લઈશું અને લેતા જ હોઈએ, છતાં ક્યારેક કોઈક નાની મોટી દુર્ઘટના બાળકોના કોઈ બોટ ચાલકોના કારણે કે અન્ય કારણ વાતાવરણ કે આબોહવાના કારણે બને છે ત્યારે મુશ્કેલી ન પડે અને ખોટા જવાબદાર માટે સંમતિ લેવાતી.
हाँ। ठीक है।
બાકી જવાબદારી સંમતિ લીધા પછી પણ શિક્ષકો કે શિક્ષણ વિભાગ તમામ રીતે જાગૃત હોય છે કેવી રીતે લેવું.
वही नौ
નો ડાઉટ કે આ જે કઈ ઘટના બની છે એ ખૂબ દુઃખદ છે.
उसमें પંદર પાંચ
પ્રાવધાન ક્યાં લેવાની જરૂર છે એ ચોક્કસ જરૂરી છે. આગળ વધવું જોઈએ એવું માનું છું.
એડવોકેટ કિશોર, આપની જોડે આવવા માંગીશ. મહત્વની બાબત અત્યારે એ છે કે જવાબદાર કોણ? આમાં એક વાત એ છે, જવાબદાર કોણ? જનરલી તમે જો વાત કરવામાં આવે તો ઇન્ડિયન પિનલ કોડની આઈપીસીની ધારા ત્રણસો ચાર હોય, ત્રણસો સાત હોય અને ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ આ બધી કલમો એડ કરવામાં આવી છે. મારે આ કલમોની ડેફિનેશન જાણવી છે. આ કલમોના આધારે કેવા પ્રકારની આ લોકો ઉપર સખત કાર્યવાહી થઈ શકે છે?
આની અંદર ત્રણસો ચાર લગાવવામાં આવ્યો, એ not amounting to murder. એની અંદર મૃત્યુ તો પામ્યું છે પણ આ મર્ડરના ડેફિનેશનમાં નહીં આવે અને જોગવાઈ એની અંદર લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ અને દસ વર્ષ સુધીના સજાની જોગવાઈ છે અને ઓર બોથ આરોપીઓ છે. આજે અમે બી લખિત ફરિયાદ કમિશનર સાહેબને અને એની અંદર દરેક એજન્સીસના રોલ અમે સ્પષ્ટ ઉલ્લેખ કરી ઓનરેબલ કલેક્ટરને બી સબમિટ કર્યું અને આ આની અંદર તપાસ બી બી માંગણી કરી. ત્રણસો આઠ abetment of culpable homicide, culpable homicide ને અબેટ કરવાનો એક ગુનો છે, ત્રણ વર્ષ સુધીના જોગવાઈ છે અને ફાઇનનો બી જોગવાઈ છે. તો આ બે કલમ વધારે મતલબ સ્ટ્રોંગ કલમો લગાડેલી છે. આની અંદર પણ જે જે માલિકો છૂટી ગયા છે, કોન્ટ્રાક્ટરો છૂટી ગયા છે કે સ્કૂલના ટ્રસ્ટીઓ ઉપર નહીં આવ્યો એ લોકો ઉપર અને મ્યુનિસિપલ કમિશનર ઉપર બી અમે માંગણી કર્યું, કારણ કે હજાર વીસ જાગૃત નાગરિક કરીને એક સંસ્થા લખિતમાં કમિશનર મ્યુનિસિપલ કમિશનર સાહેબને લખિતમાં લીગલ નોટિસ ફટકાર્યો કે હરણી લેકની અંદર એક એક્સિડન્ટના સંભાવના છે અને તકેદારી નહીં રાખો તો આની અંદર સ્પષ્ટ રૂપે એક્સિડન્ટ થવાની સંભાવના છે. તેમ છતાં બે હજાર ચોવીસ સુધી મ્યુનિસિપલ કમિશનર તરફથી કોઈ પ્રિકોશનરી મેજર કે કોઈ કરેક્ટિવ મેજર લેવામાં નહીં આવ્યો. એની અંદર મ્યુનિસિપલ કમિશનરના ઓફિસ અને મ્યુનિસિપલ કમિશનર બી પર્સનલી આની અંદર કલ્પેબલ છે એવું માનીને અમે નિવેદન આજે કમિશનર સાહેબ.
કિરીટભાઈ, હમણાં આપે તમે કીધું સંમતિપત્રની ખાસ તમે વાત કરી. આમ તો જનરલી અલગ અલગ સ્કૂલોમાં સંમતિપત્રો હોય છે કે ભાઈ અમે તમારા બાળકોને લઈ જઈએ છીએ, તમે રાજી છો કે નહીં, આવું એક સંમતિપત્ર લેવામાં આવતું હોય છે. પરંતુ સૌથી મહત્વનો મારા અત્યારે અહીંયા પ્રશ્ન એ ઊભો થાય છે કે જવાબદાર સામે કાર્યવાહીની વાતમાં અલગ અલગ જે કલમો તો એડ કરી દેવામાં આવી છે, પરંતુ આમાં શાળાની ભૂમિકા શું હોય છે અને શાળાએ આમાં કેવું વલણ અપનાવવું જોઈએ, શું માનો છો તમે?
બે વાત છે, કોઈ પણ પ્રવાસમાં આપણે
રેસ્પોન્સિબિલિટી
ત્યારે બાળકોની મિટિંગ થાય કે કાળજી લેવાની છે, શું શું તમારે સાથે છે, બધી જ વાતો કરાય. ત્યાંની ભૌતિક ભૌગોલિક વાતાવરણ શું હશે, શૈક્ષણિક બાબતો, ઐતિહાસિક કઈ બાબતો કરી, પણ સાથે કોઈ બીમાર બાળક હોય તેને ન લેવું એના માટે કાળજી લેવાય છે કે આવું કોઈ બીમાર નથી. સામાન્ય પ્રાથમિક સારવારની દવાઓ પણ સાથે રખાય છે. વાત રહી ત્યાં કે બાળકને જ્યારે પ્રવાસે લઈ જવા લઈ જવામાં આવે છે ત્યારે શિક્ષકની બહુ મોટી જવાબદારી. એમના માતા પિતા એમના બાળકને જેમ લઈ જાય છે ને એ જ રીતે અહીંયા માતા પિતાની બનીને બાળકો લઈ જતા હોય છે. હા, ભૂલ ત્યાં થઈ છે કે બોટની અંદર ચૌદ બાળકો બેસાડવાના હતા ત્યારે એમની સાથે રહેલા શિક્ષકો જો એ બોટ ચલાવનારો એમ કહે કે આમાંના પચીસ બેસાડી દો વાંધો નહીં, તો પણ આપણે ના જ પાડવી જોઈએ. ભૂલ ગણું છું. જે કઈ ભૂલ છે, માનવીય ભૂલ ગણો કે ગુનો છે કે જે કરો તે, પણ ભૂલ ત્યાં થઈ છે. અને પછી પણ શું કે બોટમાં જ્યારે બાળક જાય છે, ક્ષમતા, કક્ષા, પુખ્તતા આ બધી જ ધ્યાનમાં રાખીને એ કેવા પ્રકારનું તોફાન કરી શકે, કઈ રીતે દોડાદોડ કરી શકે, આ કાળજી લેવી. એમાં પણ પાણીમાં તો ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે બોટની અંદર જો બાળકો એક બાજુ જતા રહે તો નમી જાય. અને જે મીડિયાના માધ્યમથી મેં જોયું કે બાળકો એક બાજુ એકત્રિત થઈ ગયા હતા, વધારે હતા અને એના કારણે અકસ્માત બન્યો છે. એટલે ત્યાં કંઈક ભૂલ થઈ ગઈ એ હકીકત છે. ત્યાં બાંધછોડ કરી એ ન કરવી જોઈએ, આ પણ એક હકીકત છે.
हाँ, साउथ से हैं सर। कहाँ से सर?
કિશોરભાઈ, જનરલી જો વાત કરવામાં આવે તો અલગ અલગ ગુના બનતા હોય છે. તમે જુઓ કે લાઈફ જેકેટ ના પહેર્યું હોય એના માટે પણ એક અલગથી ગુનો છે. ખાસ બીજી વાત એ છે, ક્ષમતા કરતાં વધુ લોકોને માનો કે બેસાડવામાં આવે એના માટે પણ ગુનો રજીસ્ટર થાય છે ને એ પણ એક ગુનો છે. આવું જ્યારે થતું હોય છે ત્યારે મેં આગળ તમને કહ્યું, કલમો ત્રણસો ચારની વાત હોય, ત્રણસો સાડત્રીસ હોય કે પછી ત્રણસો આડત્રીસ હોય, શું લાગે છે હજુ પણ કોઈ કલમો એડ થવી જોઈએ કે નહીં અને જવાબદારો સામે આપના મતે કેવા પ્રકારની સખત કાર્યવાહી થવી જોઈએ?
એકચ્યુઅલી આની અંદર નેગ્લિજન્સ કલમો લાગી ગયા છે. આની અંદર સૌથી ત્રણસો બે સુધી, બે બસો ત્રણસો બે ના ડેફિનેશન, મર્ડરના ડેફિનેશનમાં આવતું નથી, એટલે સૌથી મોટી કલમ ત્રણસો ચાર લગાવવામાં આવ્યો આની અંદર.
હા હા
અને બાકી લાઈફ જેકેટ નહીં પહેરવાનું અને ક્ષમતા છોકરાઓને બેસવાનું, એ તો નેગ્લિજન્સના ડેફિનેશનમાં આવે. એનાથી વધારે એટલે આની અંદર ત્રણસો ચાર ની અંદર બધી વસ્તુઓ આવી ગયા છે,
કિરીટભાઈ, બોટિંગના સમયગાળા દરમિયાન તમે જુઓ કે એક મેડમ હતા, એમને એવું કીધું કે ભાઈ ચૌદ જણાની કેપેસિટી છે તો તમે સત્યાવીસથી અઠ્યાવીસ જણાને કેમ બેસાડો છો?
એટલે તમામ ગુના.
તો સામેવાળાએ પ્રત્યુત્તર એવો આપ્યો કે ભાઈ બેસવા દો, વાંધો નહીં આવે, ચિંતા ના કરો તમે. આવો એક પ્રત્યુત્તર હતો, આવું એક બયાન સામે આવ્યું છે.
શિક્ષકે જ્યારે કહ્યું હોય અને પેલાએ જ્યારે માન્યું ના હોય ત્યારે જ જ્યારે આવી દુર્ઘટના સર્જવા પામી હોય ત્યારે શિક્ષકે તો સાચું જ કહ્યું હતું કે ભાઈ સત્યાવીસની કેપેસિટીને તમે ચૌદને, અરે ચૌદની કેપેસિટી છે ને તમે સત્યાવીસને કઈ રીતે ભરી શકો? આવું જ્યારે થયું છે ત્યારે ખાસ કરીને બાળકોએ જે પ્રમાણે બયાનો પણ આપ્યા છે, એક બાળકો તો એવું કહ્યું કે અમને ડરનો માહોલ પણ હતો એ વખતે, કારણ કે લાઈફ જેકેટ નહોતા પહેરાવ્યા, એવી ઘટના સામે આવી છે. ખાસ કરીને શાળાઓ તરફથી આવા કેવા અલગ અલગ નિયમો હોય છે ને કયા નિયમોનું પાલન અત્યારે થતું નથી, આપ શું માનો છો?
સામાન્ય રીતે પ્રવાસમાં બાળકોને લઈ જતી શાળાઓ પ્રકારની કાળજી લેતી જ હોય છે અને લેવામાં આવે છે અને લેશે, જેમાં કોઈ પ્રશ્ન નથી. આજે માનો કે આ દુર્ઘટના બની છે એટલે ઘણા બધા વ્યક્તિઓ જુદા જુદા એંગલથી એવું બોલશે કે પ્રવાસો બંધ કરી દેવા જોઈએ, પ્રવાસોની જવાબદારી શિક્ષકોની છે, ગંભીરતા છે, સરકાર પણ કદાચ પરિપત્ર કરે, પણ હું માનું છું કે ન કરવો જોઈએ, કારણ કે શિક્ષણ આપવા માટેની અનેક પદ્ધતિઓ છે, એમાંની એક પ્રવૃત્તિઓ છે, સાધનો છે, એ પૈકીનો એક આ પ્રવાસ છે. કેવી જો આમાં આની અંદર બાળકોને જો એ શીખવાડ્યું હોત કે સલામતી શું હોવું જોઈએ, દોડાદોડ ન કરાય, તો આ ન થાત. બીજી વસ્તુ, શિક્ષક જો એક દ્રઢ નિર્ણય સાથે ત્યાં રહ્યા હોત, બાકી સરકાર માનો કે પરિપત્રો કરે કે નિયમો કરે એટલે પતી જાય છે એવું નહીં. આપણી એક જવાબદારી છે, હું શિક્ષક છું, હું આચાર્ય છું, તો મારે એક જોવું પડે કે આ બાળકને કેટલા અંશ સુધી મંજૂરી આપી શકું. માનો કે હું મારા ચાર બાળકોને લઈને હું ફરવા ગયો હોય ને કોઈ રિક્ષામાં બેસાડે, બે ની જગ્યા છે ચારને બેસાડું, હું બીજી રિક્ષામાં આવીશ. એમ આની અંદર માનો કે બોટવાળા એમ કહ્યું હોય અને છતાંય બોટ એમ કે ના ના વાંધો નહીં આવે, પણ આપણે બીજા બાળકોને લઈને આપણા ઉપર વાલીઓ વિશ્વાસ મૂકે છે કે આ શિક્ષકો મારા બાળકને સાચવશે, આ શાળાના આચાર્ય મારી કાળજી લેશે જ, માટે આપણને સોંપતા હોય છે. એવા સમયે એ ને જ્યારે આપણને સોંપેલા છે આચાર્ય, ત્યારે શિક્ષકે કોઈ પણ સંજોગોમાં ત્યાં કદાચ એક સમય રદ થાય તો ટૂર રદ કરાય, પણ ત્યાં જવું જોઈએ, પરમિશન આપી અને ભલે ચાલો હવે જતા રહીએ, ઉત્સાહમાં બે ત્રણ શિક્ષકો સાથે ચાલો કે નહીં વાંધો આવે, એટલે પછી બધા જતા રહે. અને પણ જવાબદાર હું બોટવાળાને વધારે ગણું છું. બોટવાળાએ આર્થિક ફાયદો જોવાના હેતુથી એમણે બાળકોને એક સાથે લઈ ગયા. બીજી વસ્તુ કે બોટવાળાએ જે લાઈફ જેકેટ જે આપવા જોઈએ એ નથી આપ્યા, એની પાસે પૂરતા હોવા જોઈએ, ન હોય ત્યાં સુધી બોટ ન જ ચલાવવી જોઈએ. અને એનાથી પણ વિશેષ, જેમની પાસે આ સલામતીની જવાબદારી છે એવું કોર્પોરેશન કે જે કોઈ જવાબદાર સલામતી અધિકારીઓ જે છે, જેમણે આ બધું ચેક કરવાનું છે, એ ચેક કરવાનું ખામી છે.
જેમ દારૂના અડ્ડામાં સરપ્રાઈઝ વિઝિટ લઈએ, ક્યાંક બીજે જુગાર રમાય છે મને સરપ્રાઈઝ વિઝિટ લઈએ, એમ અહીંયા લેવી જોઈએ. અને જો આ લાઈફ જેકેટ ન પહેરાતા હોય તેમને મોટામાં મોટી પેનલ્ટી થવી જોઈએ, કરારો રદ થવા જોઈએ. આ વસ્તુ નથી થતું માટે આ ચાલી શકે છે. જે રીતે બાળકોને રિક્ષાઓમાં સરકારે નિયમ કર્યો છે ન બેસાડે, છતાં આજે બાળકો રિક્ષામાં જે આવે છે ઘેટા બકરાની જેમ ભરીને લાવે છે, બાળકોના માથા બહાર હોય છે, દફતરો લટકતા હોય છે, કેટલો અકસ્માત થઈ શકે. આપણે આ પણ જોવું. આ બધી વાતોની કાળજી માટે હું તો એવું કહું છું, મારે ને તમારે આખા સમાજે સરકારે આપણા માટે સલામતી માટે આપણે પાલન કરવું જોઈએ. પણ ક્યાંક હું અને તમે અંગત સ્વાર્થમાં પાંચ રૂપિયા બચાવવામાં ઝડપ રાખવાના કારણે આવી ભૂલ કરી બેસીએ છીએ અને એમાં થયું છે. બહેને હશે એમનાથી સંમતિ અપાઈ એ ભૂલ જ થઈ છે, એમાં બે મત નથી. પણ બાળકોના જાન ગઈ છે પણ હકીકત છે. પ્રવાસ અનિવાર્ય, એટલું જ કહી રહ્યો છું, પ્રવાસ એ શિક્ષણનો ભાગ છે, એમાં પ્રાવધાન શું કરવું એ આપણે વિચારવું રહ્યું. અકસ્માત આવા ક્યારેક બને છે. આજે માનો કે આ થયો, થોડા સમય પહેલા પણ થયો, એ પહેલા બસના પણ અકસ્માત થયા છે, પહેલા પર્વતારોહણમાં બાળકો પડી ગયા છે અને અકસ્માત થયા, ક્યાંક ક્યાંક થતા હોય છે. દુઃખદ ઘટનાઓ છે આ. પણ એ ઘટનાઓમાં શિક્ષકો જ સંપૂર્ણ જવાબદાર છે કે આચાર્યો જ જવાબદાર છે કે શાળા જ જવાબદાર છે એવું હું વ્યક્તિગત નથી માનતો. ભૂલ થાય છે એ ભૂલ ન થવી જોઈએ. ભૂલ થઈ હોય તો જ્યારે ખ્યાલ આવે આવ્યા પછી તો એમની સામે કાર્યવાહી કરવી જોઈએ કે ભાઈ તમે આચાર્ય ખુલાસો માગી શકે, મેનેજમેન્ટ ખુલાસો માગવામાં આવશે તો બીજા શિક્ષકો આવી ભૂલ કરતા અટકશે. પણ એમને ચોક્કસ સૂચનાઓ સાથે જ પ્રવાસમાં શિક્ષકોને મોકલવા જોઈએ કે ભાઈ તમારે આટલી આટલી કાળજી લેવાની છે, આ રીતે જ રસોડું છે, અહીંયા સુવાનું છે, આટલી સલાહ. તો આ કાળજી લેવાય તો આવી ઘટનાઓ ભવિષ્યમાં નહીં બને એવું હું વ્યક્તિગત માનું છું.
પઠાણ સાજિદ ખાન.
જ્યારે ચર્ચા કરતા હોય ત્યારે જનરલી જો વાત કરવામાં આવે, આ બોટિંગની આખી પ્રોસેસ હતી, એમાં જ્યારે ચૌદની કેપેસિટી હોય અને સત્યાવીસ જણાને જ્યારે બેસાડવામાં આવે તો શું લાગી રહ્યું છે આપને? આમાં કોઈ ચેકિંગ ના હોવું જોઈએ? માનો કે કોઈ સિક્યુરિટીવાળા ગાર્ડને બેસાડવામાં આવે કે ભાઈ ચૌદની જગ્યા છે તો ચૌદને જ બેસાડવાના, પંદરમા વ્યક્તિને એડ નહીં થવા દેવાનો, તો શું લાગી રહ્યું છે? ક્યાંક ને ક્યાંક સિક્યુરિટીનો અભાવ જોવા મળી રહ્યો છે અથવા કોઈ ખામી થઈ હશે, શું માનો છો આપ?
એકચ્યુઅલી સિક્યુરિટી ત્યાં બેસીને ચેકિંગ બી કરવું જોઈએ કે ઓવરલોડ થાય છે કે કેમ. અને બીજી વાત, આ એક વસ્તુ સ્કૂલ વાળાને વર્ક કલ્ચર અને સેફ્ટીની અંદર કેટલા લાપરવાહીથી છે ડે ટુ ડે બેસિસ દર્શાવે છે. ખાસ કરીને પ્રવાસમાં લઈ જવાતું હોય ત્યારે એક એક પોઈન્ટ ઉપર ધ્યાન આપવું જોઈએ. એક્ઝામ્પલ, નાની નાની બાબત, રોડ ક્રોસિંગ જેવા નાના નાના બાબતમાં જ્યારે ધ્યાન આપવાનું હોય ત્યારે લાઈફ જેકેટ વગર અને ઓવરલોડેડ બોટની અંદર બાળકોને બેસાડવામાં એ સ્કૂલના સેફટી ઉપર જે લાપરવાહી અને વર્ક કલ્ચર દર્શાવે છે. અને બીજી વાત, એક ડાઇવિંગ એક્સપર્ટ્સ કે સ્વિમિંગ એક્સપર્ટ્સ ત્યાં એક પણ હાજર નતા અને ડ્રાઈવર બી સ્થળ છોડીને હતા. એ એ એકચ્યુઅલી નેગ્લિજન્સ પ્લસ કેરલેસનેસ અને લાપરવાહી આવે. જેટલા બી કાળજી રાખજો તો કોઈ પણ વસ્તુમાં ધ્યાન આપવામાં ના આવવાથી આ એક દુઃખદ ઘટના ઘટી વડોદરાની અંદર.
ડોક્ટર કિરીટ, મહત્વની બાબત અત્યારે એ છે, તમે જુઓ કે ભૂતકાળની ઘટનાઓની આપણે જ્યારે ચર્ચા કરતા હોય અને આ ઘટના જ્યારે થતી હોય, તક્ષશિલા કાંડની વાત હોય, મોરબી ઝૂલતા પુલની વાત હોય અને આ હરણીની હોરાનતની જ્યારે વાત હોય, ભૂતકાળમાં આવી બધી ઘટનાઓ ઘટી જાય છે તો પણ તંત્ર આ બધી ઘટનાઓને નિહાળીને, આ બધી ઘટનાઓ જોઈને બોધપાઠ કેમ નથી લેતું? શું માનો છો તમે?
સરકાર આપણા માટે છે, સરકારને આપણે બનાવી, સરકારને આપણે આપણે આ કેટલીક જવાબદારીઓ આપીએ છીએ. એ પૈકીની એક કેટલાક નિયમો કરે છે, કાયદાઓ કરે છે, પરિપત્રો કરે છે, એ આપણી સલામતી માટે છે. પણ એનું વાહક બનનારા જે તે અધિકારીઓ, જે તે વ્યક્તિઓ જ્યાં ચૂક કરે છે અને એના કારણે આવા અકસ્માત છે.
दे दिया था।
આજે માનો કે આપણી શાળા, આ શાળા પ્રવાસમાં લઈ ગઈને અકસ્માત થયા છે, શું ક્યારેય મા બાપની સાથે ગયેલા પરિવારને અકસ્માત નથી થતા? થાય છે, એમાં પણ કારણો હોય છે, ઘણી વખત હોઈ શકે છે. પણ આ ઘટના દુઃખદ છે અને ગંભીર કહી શકે એને ધ્યાનમાં લઈ આના માટે કાઉન્સેલિંગ, શાળાઓએ પણ બાળકોને આવું કાઉન્સેલિંગ કરવું જોઈએ. સલામતીના પગલા શું છે, વાલીઓને જાણ કરવી જોઈએ કે આટલા ક્યારેય વાહનમાં ન આવે, ટ્રાફિક છે, ફાયર બ્રિગેડના છે, આ બધી જ વાતો આવે. જેમાં આજે આ અકસ્માત થયો છે એને સંલગ્ન હું આ વાત કરી છું કે બીજા ભવિષ્યમાં આવા અકસ્માતો ન બને એના માટે આટલી આટલી કાળજી લેવી એ ખૂબ જરૂરી છે.
सर वो कौन से कौन से?
प्रमोद।
રાખવી જરૂરી છે. પરંતુ કિશોરભાઈ, શું લાગે છે, મેં ઇન્ટ્રોડક્શનમાં કહ્યું હતું એ પ્રમાણે કે પચીસ પૈસા એટલે પચીસ રૂપિયા અથવા પચાસ રૂપિયામાં આ લોકો ક્યાંક સાડા ત્રણ બીએચકેનો ફ્લેટ ખરીદી લેશે?
वहाँ से उधर
શું માનો છો તમે? આટલા બધા પૈસા ભેગા કરવા છે આમને અને કે હું કમાઈ જ લઈશ, આવું ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે અને એના જ કારણે આ લોકોનો જીવ ગયો છે. પૈસાની લાલચે આવું કરવું કેટલું લોકો માટે હાનિ થાય છે, શું માનો છો?
બિલકુલ, આ લાલસાદમાં માણસો જીવ ગુમાવી રહ્યા છે અને એમને પેલી જે આરોપીઓ છે એમને બી ખબર છે કે પછી મીડિયા હાઈપ અને જ્યાં જનતામાં રોષ મટી જશે એ પછી પણ કરીને કે ઉચ્ચ પોલિટિકલ પાવર થી એમાંથી બહાર નીકળી જવાશે. એટલે આ રિપીટેડ ઓફેન્સ થઈ રહ્યા છે. એટલે એક થઈને, એક સબ થઈને બધા આની અંદર લડત આપે તો કદાચ આવનારા વર્ષોમાં, આવનારા દિવસોમાં આવું કઈ ઘટના Gujarat ની અંદર કે India ની અંદર અને વડોદરાની અંદર ના ઘટે એવા આશા રાખીશું.
ડોક્ટર કિરીટ, ડીઈઓની ખાસ કરીને મારે વાત કરવી છે કે ડીઈઓનું આમાં ચેકલિસ્ટ હોવું જરૂરી છે કે નહીં, શું માનો છો તમે?
સરકારે આના માટે પરિપત્ર કર્યા છે કે જિલ્લા શિક્ષણાધિકારી જ્યારે મોટા પ્રવાસમાં બહાર જવાનું હોય ત્યારે જિલ્લા શિક્ષણાધિકારી લેવાની હોય છે અને એમાં એ પરમિશન એટલે એમાં જાણ કરવાની હોય છે કે તમે કઈ બસમાં જવાનો છો, એમાં જીપીએસની વ્યવસ્થા છે કે નહીં, લાયસન્સ વાળો ડ્રાઈવર આવવાનો છે કેમ, વાલીઓની સંમતિ લીધી છે કે કેમ, વાલીઓના નામ, વિદ્યાર્થીઓના નામ, આ બધી માહિતી ત્યાં આપવાની છે અને પોલીસને પોલીસ સ્ટેશનને જાણ કરવી, આ બધી વાતો કરી દીધી હોય સલામતી જળવાય છે અને પછી તો જવાબદારી શાળાની જ થઈ જાય છે. પ્રવાસની પ્રાવધાન થાય તો આપવામાં આવે છે અને યોગ્ય જ છે. એના ક્યારેક માનો કે વધારે પડતા કોઈ એવા પ્રાવધાન કરવામાં આવે એના કારણે પ્રવાસ જ કરતા અટકી જાય એવી વસ્તુ ક્યારેય ન બનવી જોઈએ એવું હું માનું છું. અને એ સાથે હું ફરી એકવાર રિપીટ કરી રહ્યો છું કે જ્યારે બાળકને લઈને શિક્ષક પ્રવાસમાં જાય છે ત્યારે શિક્ષકને કોઈ એવો ફાયદો નથી, પણ એને એક લાગણી છે કે મારું બાળક છે, હું કેટલા બધા બાળકોને લઈને શિક્ષણ આપવા જઈ રહ્યો છું, પ્રવાસમાં લઈ જઈ રહ્યો છું અને કેટલા સાથે જાય છે, કંઈક થાય ને તો પણ એને એમ થાય કે સારું કંઈક થશે તો, આ વાગ્યું હોય તો એનો લોહી નીકળ્યું હોય તો પણ.
જી, વાત સાચી છે તમારી કે ઘણી બધી વિસંગતતાઓ ક્યાંક ને ક્યાંક જોવા મળતી હોય છે કિરીટભાઈ, પરંતુ અત્યારે સૌથી મહત્વનો પ્રશ્ન અત્યારે એ બની ગયો છે કે કાર્યવાહીની આ કલમો તો એડ કરી દેવામાં આવી છે, પરંતુ હવે આગળ કેવા પ્રકારની સઘન તપાસ થાય છે, કાર્યવાહી થાય છે, એ તો હવે આવનારો સમય બતાવશે. કિશોરભાઈ અને કિરીટભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો આભાર. તો દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.